હલો, Aruna Mehta બોલું છું. Welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે 18મા અધ્યાયનો બીજો ભાગ જોઈશું, ભાગ બે. હે અર્જુન, ત્રણેય લોકમાં એવો કોઈ જીવ નથી કે જે પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા આ ત્રણ ગુણોથી મુક્ત હોય. આવું કોઈ પ્રાણી પૃથ્વીમાં અથવા તો સ્વર્ગમાં કે દેવતાઓમાં નથી. હે પરંતપ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્યોના તથા ક્ષૂદ્રોના કર્મોને સ્વભાવથી ઉત્પન્ન થયેલા ગુણો વડે જુદા જુદા કરવામાં આવ્યા છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, ક્ષૂદ્રોના સ્વભાવજન્ય ગુણો. શમ, દમ, તપ, પવિત્રતા, ક્ષમા, જ્ઞાન, સરળતા, અનુભવ અને આસ્તિકતા એ બ્રાહ્મણના સ્વભાવજન્ય ગુણો છે. શૌર્ય, તેજ, ધૈર્ય, ચાતુર્ય, યુદ્ધમાંથી ભાગવું નહીં, ધનનું પ્રભુત્વ એ ક્ષત્રિયના સ્વભાવજન્ય કર્મ છે, ગુણો છે. સેવા ચાકરી કરવી અને કલા કારીગરીમાં હોશિયારી હોવી એ ક્ષૂદ્રનું સ્વાભાવિક કર્મ છે. ખેતી, પશુપાલન તથા વેપાર એ વૈશ્યના સ્વાભાવિક કર્મો છે. પોતપોતાના સ્વાભાવિક કર્મમાં નિષ્ઠાવાળો મનુષ્ય પરમ સિદ્ધિને પામે છે. દોષયુક્ત પણ પોતાનો ધર્મ બીજાના ધર્મ કરતાં સારો છે, કેમ કે પોતાના ધર્મ પ્રમાણે કર્મ કરવાથી પાપ થતું નથી. હે અર્જુન, જેમ અગ્નિ ધુમાડાથી ઢંકાયેલો હોય છે તેમ કર્મ પણ કોઈને કોઈ દોષવાળું હોવા છતાં તેનો ત્યાગ કરવો ન જોઈએ. માટે તું યુદ્ધ કર. આગળ ભગવાન બ્રહ્મ પ્રાપ્તિ મેળવવાનો ઉપાય બતાવે છે. આસક્તિ રહિત, અહંકાર રહિત, ફળેચ્છા રહિત પુરુષ સંન્યાસથી સત્યરૂપ સિદ્ધિને પ્રાપ્ત કરે છે. આ સિદ્ધિ પ્રાપ્ત થયા પછી બ્રહ્મ પ્રાપ્તિ મેળવવાનો ઉપાય સાંભળ, જે જ્ઞાનની પરાકાષ્ઠા છે. જે સાત્વિક ધારણાથી પોતાના મનને નિશ્ચલ કરી, રૂપ રસાદિ વિષયોનો ત્યાગ કરી, રાગ દ્વેષને છોડીને એકાંતને વિશુદ્ધ સ્થાનમાં રહેનાર, થોડું ખાનાર, હંમેશા ધ્યાનમાં તલ્લીન રહેનાર, વૈરાગ્યનો આશ્રય કરનાર, અહંકાર, બળ, દર્પ, કામ, ક્રોધ, વસ્તુ સંગ્રહ આ બધાનો ત્યાગ કરી મમતા રહિત શાંતચિત્ત થઈને બ્રહ્મભાવને પામે છે. બ્રહ્મમાં રહેલો પ્રસન્નચિત્ત મનુષ્ય ન કોઈ નાશવંત કે અપ્રાપ્ય વસ્તુનો વિચાર કરે છે. બધા પ્રાણીઓમાં સમભાવ જ રાખે છે.
મારા સ્વરૂપને જાણે છે, મારો આશ્રય લે છે ને મારી પરમ ભક્તિને પામે છે. તું મનથી સર્વ કર્મો મને અર્પણ કરી મને સર્વસ્વ માની જ્ઞાનયોગનો આશ્રય લઈ મારામાં ચિત્ત પરો, તેથી બધા દુઃખો દૂર થશે. તું અભિમાનમાં આવી જઈ મારા વચન નહીં માને તો નાશ પામીશ. હું યુદ્ધ નહીં કરું તેમ તું કહે છે, પણ તારી પ્રકૃતિ તને યુદ્ધ કરવા પ્રેરશે, તેથી ન ઈચ્છતો હોવા છતાં પણ તું યુદ્ધ કરીશ. હે અર્જુન, આ ગુપ્તમાં ગુપ્ત જ્ઞાન શાસ્ત્ર મેં તને કહ્યું તેના વિશે વિચાર કર. આમ કરવાથી તારો મોહ નષ્ટ થશે. તું મારામાં મન પરો, મારો ભક્ત થા, મારું પૂજન કર, મને નમસ્કાર કર. આમ કરવાથી તું મને મેળવીશ, કેમ કે તું મને પ્રિય છે. બધા ધર્મ છોડી મારા શરણમાં આવવાથી તને સર્વ પાપોથી છોડાવીશ. અભક્તના આ રહસ્ય જણાવીશ નહીં. અભક્તને આ રહસ્ય જણાવીશ નહીં. ભક્ત આ ગુહ્ય જ્ઞાન પ્રાપ્ત કરી મને પામશે. આગળ ભગવાન કહે છે કે જે ગીતાજી શ્રવણ કરશે તે પાપથી મુક્ત થશે. હે અર્જુન, આપણા બંનેના આ ધર્મયુક્ત ગીતાશાસ્ત્રના સંવાદનું જે કોઈ સદ્ભાવથી અધ્યયન કરશે તેણે જ્ઞાન યજ્ઞથી મારું પૂજન કર્યું છે એમ હું માનું છું. જે ગીતાનું શ્રવણ કરશે તો પણ સર્વ પાપથી મુક્ત થશે. હે અર્જુન, તે એક ચિત્તથી ગીતા શાસ્ત્રને સાંભળ્યું, તેથી હવે તારો મોહ નષ્ટ પામ્યો ને? અર્જુન જવાબ આપે છે, હે કેશવ, તમારી કૃપા વડે મારો મોહ નષ્ટ પામ્યો છે ને હું મારા સ્વરૂપને સમજી શક્યો છું. હવે હું તમારી આજ્ઞા પ્રમાણે વર્તીશ. આ સમયે સંજય ધૃતરાષ્ટ્રને કહેવા લાગ્યો, હે રાજન, શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેના આ સંવાદને શ્રી વ્યાસજીની કૃપાથી મેં સાંભળ્યો છે. આ સંવાદને સંભાળી સંભાળીને હું વારંવાર હર્ષ પામું છું. હે રાજન, પાંડવોના પક્ષમાં યોગેશ્વર શ્રી કૃષ્ણ અને ગાંડીવધારી અર્જુન છે. ત્યાં જ રાજ્ય લક્ષ્મી, વિજય લક્ષ્મી, વિભૂતિઓ અને નિશ્ચિત રૂપથી નીતિ છે એ મારો મત છે. જય શ્રી કૃષ્ણ.